તમારે નક્કી કરવાનું કે કોઈ ને હું થાય છું કોઈ મને ભગવાન માને છે કોઈ મને પિત્રો માને છે ત્યારે તમે બધા એમાં છો મારી આદમ

હરેક યુવા વર્ગ ને હંમેશા દસ રૂપિયા તમે ચાર રૂપિયા ગાયું સિગરેટું કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ તમે મને નક્કી કરીને કેજો અને એવા તમામ લોકો મળીને વિરોધ કરવાનું છે ભાઈ કરશો કે નહી

હનુમાન દાદા નો આશીર્વાદ છે અને તમામ લોકોને કહું છું કે સારું આપણે લોકોને ખવડાવીએ હજુરભાઈ તેલ લોકો માટે દિવસ રાત ગોળું છું તમે મારું તેલ નહીં લો એટલે હવે તમારા ઘરના રસોડા ની અંદર બે રૂપિયા ભલે મોંઘું હોય પણ જે છું કમાવું સેવામાં કહું છું એટલે તમારા ઘરના રસોડા ની અંદર દેજો હા કે ના તમને ન કેવું ને મારી બહેનો ને કેવાનું રસોડો ઈ અંદરે તમારી દીકરી ભાખરી થાવી છે બહેનો ને મારે કેવાનું કે ઘર વાળા ભાખર કે ભાઈ હવે માં તો હું હશે ખજૂર ભાઈ નો સિંહ ત્યાં કહેવો નથી તમને કહું હવે ગોટા થી આવે એ તો રોટલા નહીં કરતા હોય પણ મારી માતાઓ મારી ગાંધીજી હશે એની સાથે હું પણ સભ્ય અર્પણ કરીને થોડુંભાઈ સન્માન કરવા જઈ રહ્યા